સનીભાઈ, એ સનીભાઈ, બોલો તો ખરી લા. એ સનીભાઈ, શું છે, મજામાં છો?
એટલે આવો આવો નરેશભાઈ, આવો. બસ મજા આ દેખો બેઠા, બસ સારે જો રેડી રેડી, ભગવાનની દયા.
એ બાપા રે, શું ચાલે કહો, ધંધા પાણી શું કરો છો હમણાં?
બસ નરેશભાઈ, હા અરે કોમથી ગયા હતા પણ કોમ થયું નહીં.
એટલે હમણાં તો કોઈ હગાઈની તમારી ચર્ચા ચાલતી હતી,
અલા એ જ કોમથી ગયા હતા, તમે હગાઈની તો વાત જ મત કરો.
કેમ શું થયું?
અલા શું કહું તમને હવે, અલા બુડા રહેવા દો.
કો કો શું થયું? અલ્લા કો તો ખરી,
કેમ બળેલા ઉપર નમક નોખો હો યાર, મેઠું કેમ છેડો હો?
કો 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 શું થયું, શું થયું? કો કો કો.
અલા ગયો તો છોકરી જોવા
બરાબર.
અને રસ્તા મળી ગયા દોસ્તારો,
પછી
તો કે લે કે લાયા તા પાર્ટી કરતા હતા.
પાર્ટી કરતા હતા?
તો
અલ્લા યાર, પછી
મને કે બે પેક માર પરા.
પેક માર પરા.
હા, તો મેં કીધું ભાઈ રહેવા દો રહેવા દો, હું જઉં છોકરી દેખવા.
અલ્લા યાર, પછી હા હા હા, બરાબર.
તો કે ના ના શનિભાઈ તમે પીને જ જો, હારા કોમથી જો.
અલ્લા યાર, પીને પછી
તો અમે હતા હવા દિયા થોડા,
ઓહો હો, દારૂ ના. હા, પછી
તો લીધું રૂ
અલ્લા એ
અને છોકરીને બાપ જોઈ ગયા અમોન.
પછી એવું જ થાય ને યાર.
પછી અલા શું હગું થયું કેન્સલ.
હા હા,
હા હવે દેખો નરેશભાઈ આવો તૈયાર થયો, બૂટ લાયા મેં તો 6000 ના કપડા લાયા.
કેન્સલ જ થાય નહીં. પણ મારી વાત બોલો, તમે બધું રેડી લાવ્યું છે, પણ મારા ધ્યાનમાં એક છોકરી છે, મારું કહું મોનો તો તમારે કાલે છોકરી બતાવી દઉં.
એ બાપા કરાવો કરાવો, 32 વારનો થયો, છોડી દો
પણ દારૂ છોડવો પડશે. દારૂ છોડો, તમારે હગું ફાઇનલ.
છોડી દો બાપા, છોડી દો.
ધ્યાનમાં એક છોકરી છે એ હું તમને બતાવું, પણ તમારે બધું રેડી થઈ જાય ગાય ગા.
હા તો બતાવો ને બાપા બતાવો,
પણ એના માટે તમે મને શું ઓઢમણી કરશો કહો?
તમે કોઈ ઉઢમણી કરું બોલો, મારું ઘર વસ્તુ તો
ના ના, તમે કહો, મને ઓઢમણી કરવી પડે, તમારે હગું હું ફાઇનલ કરી નાખીશ.
શું આલું તમને કહો?
અરે બાપા, તમારે કહેવાનું છે, મારે કે કહેવાનું છે?
5000 ને 1 રૂપિયો બસ ફાઈનલ ને?
રેડી, ફાઇનલ, ડન.
પાક્કું?
કાલે તમારે હું છોકરી લઈને આવું, બરાબર? તમે વાતચીત કરાવી નાખું.
પાક્કું?
પાકું.
બે ટેન્શન.
અરે બે ટેન્શન, કોઈ ટેન્શન રાખવાનું નહીં.
તો આજનો દાડો હું પાર્ટી કરું ફ્રી?
આજનો દાડો તમારે છેલ્લે છેલ્લી પાર્ટી કરવી કરો, ભાઈ કાલથી કરવાની નહીં. છોકરીનું હગું થયા પછી પાર્ટી બાર્ટી કરવાની નહીં.
ડન.
હા, અને દારૂ પીવો એ આપણામાં આવતું નથી, પીવાય નહીં, વ્યસન કરાય નહીં.
છોડી દો છોડી દો નરેશભાઈ, લે હેડો લે હેડો.
રેડી? તો જો તમારે કમ્પ્લીટ. હેડો.